તો ફાઇનલી ભારત માતા, રામ ભગવાન અને કૃષ્ણ ભગવાન રેડી થઈ ગયા છે. હનુમાન દાદા અને ભોલે બાબા રેડી થવાના બાકી છે. તો ગાઈસ, બોલ રમતા રમતા સૂઈ ગયો. Good morning, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફાઇનલી છેલ્લો ડોઝ છે જેનિસનો ઇન્જેક્શન મરાવવાનો. આજે તો જેનિસ રડતો નથી, એને ઘરેથી જ ખબર છે કે મારે ઇન્જેક્શન મુકાવા જવાનું છે, પણ ખુશ છે, રડે એવો નથી લાગતો. તો જેનું પાક્કું, ચાલો, નહીં રડે ને? શ્યોર? ચાલો તો પછી ઇન્જેક્શન મુકાવા. ગાઈસ, આજે અમારી સોસાયટીમાં ગણપતિ આવવાના છે, તો ગણપતિ આગમનમાં મારો દક્ષ રામ બન્યો છે અને જેનિસ કૃષ્ણા બન્યો છે. તો સાંજે 8 વાગે મારે એ લોકોને રેડી કરવાના છે અને પછી એ લોકો ગણપતિ લેવા જશે, આવશે. વિડીયો બનાવીશ જે હશે તે છેક સુધી જોજો, બ્લોગ મજા આવશે. તો ગાઈસ, બોલ રમતા રમતા સૂઈ ગયો. ઊભો થા ગાંડા, કેટલું ગંદુ હોય. ચાલ જલ્દી, મોડું થાય છે, ચાલ જેનું. ચલો ને બેટા, માની જા મમ્માની વાત, પછી તૈયાર થવાનું છે ને. ગાઈસ, મારા જેનિસને વાંચતા આવડી ગયું. જેનું આ શું લખ્યું છે?
પ્રસાદ બેકરી.
એની જાતે જ વાંચ્યું. હા, હું તો અંદર પાવ લેવા ગઈ હતી, પાવભાજી બનાવવાની છે. તો મારા જેનિસે મને આવીને કીધું, "મમ્મી, આ પ્રશાંત બેકરી લખ્યું છે?" મેં કીધું, હા. તો ગાઈસ, શાકભાજી લઈ લીધું છે, પાવભાજીના પાવ લઈ લીધા છે. હવે ફટાફટ જઈએ હોસ્પિટલ, જેનિસને ઇન્જેક્શન મરાવીને પાછા આવીએ. હાય બાઈગન કોનું? અલા, આ કોનું રીંગણ લઈ લીધું તે?
બાઈગન.
હે, અરે રે, પડી ગયું નીચે. ઉભો રાખું, ઉભો રાખું. ગાઈસ, અહીંયા શાકભાજી મૂકી દીધું ને ટોકન લઈ લીધી છે. ચાલો હવે અંદર ઇંજી મરાવા. <laughs> ચાલો ફટાફટ, હોસ્પિટલ આવી ગયું છે. તો ગાઈસ, ચંપલ તો પહેર્યા જ નથી ભાઈએ, જો એમને એમ જ.
મને આવતું નહીં.
હે?
મને આવતું નહીં.
માથામાં ના પહેરવાનું હોય એ, બસ ખિસ્સામાં મૂકી રાખવાનું. આ ટોકન છે, આપણે આ ટોકન આપીશું ને એટલે આપણી શાકભાજીની થેલીઓ પાછી આપશે. બી સ્ટ્રોંગ, સ્ટ્રોંગ. હે, શું વાત છે! ઇન્જેક્શન મૂકવામાં તો ભાઈ ખુશ ખુશ છે આજે તો. જા. ફાઇનલી અમારા જેનીશભાઈનો નંબર આવી ગયો છે ઇન્જેક્શનનો અને આજે તો ભાઈ બહુ જ ખુશ છે, બહુ જ ખુશ છે. ફાઇનલી અમારું શાકભાજી લેવાઈ ગયું છે. તો ગાઈઝ, ફાઇનલી હોસ્પિટલથી આવી ગઈ છું અમારા ક્લાસ પર. અહીંયા દક્ષુએ ને એના પપ્પાએ ગણપતિ સિલેક્ટ કર્યા છે ને દક્ષુ? તો હું પણ ગણપતિ જોઈ લઉં, એના પહેલાં મને ભૂખ લાગી છે. તો નીચે મસ્ત ફાસ્ટ ફૂડની દુકાન ખુલી છે, જેનિશ ફાસ્ટ ફૂડની દુકાન ખુલી છે. તો મેં કીધું ટેસ્ટ કરી લઈએ, થોડું થોડું કંઈ ખાઈ લઈએ. પહેલાં હું લઉં છું કોફી અને સેન્ડવિચ. તો ગાઈઝ, બંને મસ્તી કરવા લાગી ગયા, બોલો. ઓય, પપ્પાને બોલાવ. હા, હુતરો છે જેનિસ, હા હુતરો. તો ફાઇનલી એક આલુપુરી મંગાવી છે દક્ષુભાઈએ. એના પપ્પા આવ્યા ને તો ડરી ગયો. ઓલરેડી એક વડાપાવ ખાઈ ગયો છે અને હવે બીજી આલુપુરી મંગાવી. અહીંયા જલ્દી ચાવજે, હા, ચા.
કઈ વાંધો નહીં, તું તાર ખાઈ જા ને. પપ્પા, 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 પપ્પા. બરાબર ચાવીને ખાજે, હા, આડેધડ ના ખાતો. તો ગાઈસ, ઓલરેડી એક વડાપાવ તો ડાબચી ગયો છે અને આ બીજી આલુપુરી ડાબચી ગયો. હા, તો બરાબર જ છે ને, ડાબચી ગયો હે ને. તો ફાઇનલી મારી સેન્ડવિચ પણ આવી ગઈ છે, હવે હું ખાઈ લઉં. કઈ પણ બેટા, એ મોટી બહુ છે ને, મોટી મૂર્તિઓ છે. હા, આ પર્પલ કલર, આ પિંક કલરની પાઘડી વાળી કેટલાની છે? પર્પલ 2500ની છે. તો ફાઇનલી મૂર્તિ સિલેક્ટ થઈ ગઈ છે. ડન ને? ડન, ચાલો. ગાઈઝ, ફાઇનલી મારો દક્ષ જેનીશ રેડી થઈ ગયા છે. જેનીશ કૃષ્ણા બન્યો છે, દક્ષ રામ બન્યો છે અને હવે થોડો મેકઅપ ને એવું બાકી છે, તો અમે જઈએ છીએ મેકઅપ કરાવવા. એકદમ પરફેક્ટ લુક તમને પછી બતાવું.
શ્રી રામ.
આ કૃષ્ણ ભગવાન તો બોલ રમવા લાગી ગયા. કૃષ્ણ ભગવાન, ઓ કૃષ્ણ ભગવાન, બોલ ન રમાય. હવે જેનીશનું મેકઅપ થાય છે. ફાઇનલી અમારા જેનીશભાઈનો મેકઅપ થઈ ગયો છે, દક્ષનો, જેનીશનો. એક જ. તો ગાઈઝ, ફાઇનલી મારો જેનીશ રેડી થઈ ગયો છે. અહીંયા આવો, નજીક આવો થોડો. લડ્ડુ ગોપાલ છે. દક્ષ પણ અમારો રામ ભગવાન બની ગયો છે, મસ્ત ક્યુટ લાગે છે. તો ફાઇનલી ભારત માતા, રામ ભગવાન અને કૃષ્ણ ભગવાન રેડી થઈ ગયા છે. હજી હનુમાન દાદા અને ભોલે બાબા રેડી થવાના બાકી છે. ફાઇનલી અમારા ભોલે બાબા અહીંયા રેડી થઈ રહ્યા છે. એમનો મેકઅપ એકદમ મસ્ત થાય છે. વાવ, સુપર મેકઅપ આર્ટિસ્ટ છે આ બેન. છોકરાઓ રેડી થઈ ગયા છે, પણ એટલા રાઉસ થઈ ગયા છે ને, હજી નીચેથી બોલાવા નથી આવ્યા ગણપતિ માટે. બોલાવા આવશે ને પછી જશે. અત્યારે એ લોકોએ બધું કાઢી નાખ્યું, બોલો. હજી રેડી જ કર્યા છે તો કાઢી નાખ્યું અને અહીંયા બેસી ગયા. પ્રતિક બધા માટે કોકો લઈ આવ્યા છે. ભોલે બાબા માટે, રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, ભારત માતા અને હજી હનુમાન દાદા આવે છે. બધા છોકરાઓ કોકો પીને પછી જશે. કૃષ્ણ ભગવાનને કોકો પીવડાવવામાં આવી રહ્યો છે. રામ ભગવાન, કૃષ્ણ ભગવાન ભૂખ્યા થયા છે. ભોલે બાબા, તમે બી ભૂખ્યા છો? ઓકે, પી લો. ભારત માતા બી ભૂખ્યા છે. ભોલે બાબા બી કોકો પી રહ્યા છે. ઓય, હાય. હેલો. હાય ભોલે બાબા. રામ. હર હર મહાદેવ.
આશીર્વાદ, આશીર્વાદ. ફાઇનલી મંડપ સુધી પહોંચી ગયા છે. છોકરાઓ કંટાળી ગયા હતા. ભાઈ, રામ ભગવાનને ઉપર ચડવા દો. જય! જય! શ્રી રામ! દક્ષ જેનીશ કૃષ્ણ ભગવાનને રામ બન્યા હતા. બહુ મજા આવી, ખૂબ એન્જોય કર્યો એ લોકોએ, બહુ એટલે બહુ જ મજા આવી, પણ એકદમ રાઉસ થઈ ગયા છે. તો અત્યારે એ લોકોને જમાડ્યા. મેં એ લોકોને જમાડ્યા જ નહોતા, ફક્ત કોકો પીવડાયો હતો અને રાતના 11:30 વગાડ્યા છે. તો ઘરે આવીને મસ્ત એ લોકોને મેં બટરવાળા પાવ કરી આપ્યા, એ લોકોએ જમી લીધું. હવે અમે સૂઈ જઈએ છીએ. I hope તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye.